હાલ હાલ રોચી, આપણે એક કાયા નિશાળ વાજે સાહેબ વિયાય છે ને તો આપણને મારશે. આજ મોડું થઈ ગયું હે.
એ આ
આ રોચિયા, આ વાત છે નો આવે હે?
સો એ ક્યાં સી ખબર?
લે રોચિયા, ઓલું શું હે?
સી ખબર ત્યાં?
રોટી, આમ તો જો કેવડું મોટું મોઢું ફાડે હે.
હા હોય ત્યાં એ આપણને ભારીને મોઢું ફાડે હે.
રોચિયા ભાઈ ને કઈ આપણને ખાઈ જશે.
હા હોય ત્યાં ભાઈ.
ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બસાવો, અમને કાંઈક જનાવર વાહે થયું. ઓય બાપા રે,
અમને કોક બચાવો, અમને કોક બચાવો.
ઓય મારી રે, ઓય બાપા રે, અમને કોક બચાવો, અમને કાંઈક જનાવર વાહે થઈ ગયું. રોચિયા ભાગ, રોચિયા ભાગ, એ રોચિયા ભાગ,
એ
એ રોચિયા, ઓલું હેઠે ઉતરી ગયું હે અને એના મોઢામાં કેટલી બધી આગ નીકળે હે.
સો હા એ આમ તો જો એના મોઢામાંથી કેટલી બધી આગ નીકળે છે. હવે આપણે શું કરશું?
શું કરવા વાળા ભાગ, હવે આપણે નિશાળે ન જાવ ને કે આપણને જગવી નાખે. હાલ ભાગ, હવે આપણે પાછા ઘરે વહી જાય. અરે રોચિયા, ઓલું વાહન વાહન આવે.
સો
હાલ આપણે હે ને આ વેળામાં અંતાઈ જાય. અરે રોચિયા, હવે દેકારો કરતો નહીં, આપણા માથેથી ને જાય એ.
ઓ હવે હું દેકારો નહીં કરું. આમ તો જો પણ કેવડું મોટું છે ઈ.
અરે રોચિયા, ઝોલા વંડા માથે ઉતરે હે.
સો એ હા નીત્યા.
અરે રોચિયા, ઓલું વંડા માથે ઉતર્યું હે તો આપણે સાના માના હે ને ઘરે વજે ને કે આપણને જગવી નાખશે.
એ હા
રોચિયા, સાનો માનને હાલ જેવો.
એ હા.
એ બોબટા, એ તમા હારે ક્યાં ગયા?
લે બોલો ને બા, કા એનું શું કામ છે?
એ દહીણું લેવા જવાનું છે, રોટલા હમણાં કરવાના છે.
એ હજી કોઈ દણું લેવા જ નથી ગયો?
એ ના,
એ તો ઈ રહ્યા માર હારા.
એ ડુઆ અહીંયા આવો તો. શું કોઈને ખબર જ ન પડે.
એ હું રાયડું નાખે?
એ ગામમાં જાય અને દહીણું લઈ આવો જાઓ, હમણાં રોટલા કરવાના છે.
લ્યો બોલો, હવે દવણું મારે લેવા જવાનું?
આ તે તમારે જવાનું હોય ને.
એ ગામના બૈરા વાતું કરે હે.
કે હું વાતું કરે હે?
આ જો રામડિયો ડોહો કીસે દાણા લેવા જાય, ટાપા કરે બૈરાના.
એ એવું તો કરવું પડે અને એ ભલે વાતું કરતા હોય.
ત્યાં મોનિયા હાઈ ગયો.
એ મુનિયો મથુર કાકાને ઓલા સાઈઝ લેવા કાઢ્યો હે.
લ્યો બોલો, હવે તું લે ને જાને.
એ જાઓ તમે જાઓ,
શું કરું તારું?
મારે જે કેટલું કામ હે તોય મને કાઢે હે.
હા બાપા, હશે હવે ટાઢા પડો ને.
હા
બોલો લ્યો, આ ગોબરા કાકા ન્યા સાસ લેવા ગયો તો આજ તો ફેરી નથી, કાલ ફેરી હતી. ગમે ત્યારે સાસ લેવા કાઢે. અને એક વાર આ ડોહો કોઈ દી મોટરસાયકલ ન લઈ દે.
શું એટલે ડોહ ડોહ કરે?
લે
ત્યારે ને ત્યારે મારું ખોદતો જ હોય છો.
હવે એના જબરા નીકળ્યા બાપા તમે.
હા.
લે અત્યારે ઈ જ વાત કરી મેં કે આ ડોહો રહ્યો ને એ કોઈ દી મને મોટરસાયકલ ન લઈ દે, હાલીને જવું પડે સાસ લેવા. અને આજ તો સાસ ફેરી નથી લ્યો.
નથી ફેરી?
ના, ખાલી બારણું લઈને આવ્યો.
હવે હું જઉં છું દાણું લેવા.
હા તે બસ આપણે ઘરના સેવા જ કરવાની બાપ દીકરાને બેને. માણા વાતો કરે ભલા મનુષ્ય આપણી.
એ હે ને ગામના બૈરા મારી વાતો કરે છે. મેં તારી માન કીધું, મેં કીધું છે ને કા તું લે ને કા મુનિયાન કાઢ, તાકે સાસ લેવા ગયો.
હા તે તમામ બે ત્રણ ગામના ઓલા મોટિયાર છો અને તમારે ન લેવા જવાય, ભૂંડા લાગો હવે ભલા મનુષ્ય.
હવે આ છેલ્લી વાર લઈ આવું, પછી નહીં જઉં. લે.
હા એમ નક ન હોય ઘર ઘંટી લઈ લ્યો, ઘરે દહીણું ધરાઈ નાખો પટ દઈને પટ.
પૈસા નથી બટા, મારે તો ઘણું લાવવું છે. લે.
હા તે મારા હારાની ફોન કરું, એને કપા વેચ્યો હે.
હે?
હા તો એ થોડાક મગવી લઉં.
તો ઈ કે ને લે ને.
હા તે તમે દાણું લે હાલો હું જાઉં.
હો, તું પાછો ફોન કરજે.
હા <laughs> ડોય મોકે ભેગો થઈ ગયો લ્યો. એ ગઢી થોડુંક વાંકું વરાય, ઊભા ઊભા ન વરાય.
સાહેબ લઈને વી આયા.
શું સાહેબ છોકરો લઈને આવે વાત કરે તું?
લે.
એ બા, એ બા,
એ હું થયું?
શું થયું એમ કે ઓલા ગોબરા કાકા નો ખારા છે.
લે કા ખારા થયા?
હવે સાસ તો એને કાલ ફેરી હતી અને કે બરણી લઈને તું આજ ગુડાણો, આજ સાસ બાસ છે ને મન ફાવે ત્યારે આવો છો કે આ ન દીધી લ્યો, ખાલી બરણી લાવી.
એ ખાટી તો લેતું હવાય ને.
ખાટી હતી જ નહીં, એને ખાઈ નથી તો આપણને દે વાત કરો તમે. અને આ પાછી ઊભી ઊભી વાળે ઘોડા જેવી.
એ હાવ કામ સોઈટા હે.
લે બા, ઓલા છોકરા કેમ ધોયલા આવે હે?
એ શું? હવે સી ખબર હો બેટા.
એટલે આ છોકરાને શું થયું હશે?
હા બેરું, આમ તો જો ફફડાટો બોલાય આવે, શું થયું હોય છે?
શી ખબર હવે શું થયું, આવે પછી ખબર પડે.
એ પપ્પા, એ પપ્પા,
લેલા પણ નિષ્ણાત શું શું ઈ બોલ ને.
અમે ભણવા જતા હતા ને તો ઉડતું ડાયનોસોર અમને વાંહે થયું અને એના મોઢામાંથી આગની શેડ થતી હતી.
<laughs> તારો બાપ કોક બલૂ સારો નીકળ્યો હોય છે.
ના આવે.
હે આજ નીકળતી હતી?
હા.
ખોટો મોં ભણવા બિસારા જાવું ન હોય ને એટલે બાના કાંઈક ને કાંઈક કાઢતો જ હોય તું.
ના પપ્પા, પછી અમે હવેડા મન થઈ ગયા, અહીંયા એક વંડો હે ને એના માથે ઉતર્યું તું.
હે હે
હા, હાલો તમને દેખાડું.
હે બા હાસુ છે?
હવે બેટા સી ખબર, આપણે ક્યાં કોઈ જોયું? આ છોકરા કે હાલને તો જોઈ આવી.
જોવા જાવ બાપા છે ને ઘરે શું વાત કરો તમે?
એ ભલે તાર બાપા નો હોય, આપણે આટલા હાલા જઈએ.
હે એ જાવું છે ને?
હા.
આ તો જોઈ આવી, બીજું શું હોય?
હા નકા તારા જેવો જ છે. ખોટો બોલો, હા ખોટો બોલો. હાલ હવે
હશે આવે.
આ હિકાવાળો તો જો ફફડાટી મારે.
હા તે પણ ઈ તો જાય જ ને.
હે એલા નીસના હાસકા હતું?
હા. હા પપ્પા, હાસકા હતું.
ત્યાં વહન વાળા જ નીકળે છે.
અહીં ભગવાન જાતા હોય.
ખોટું બોલ્યો ને એટલે તારા ભીસડા ખેરી નાખી. તાર બાપની તને ખબર છે ને?
હા.
હાલ હાલ, મન તું દેખાડ, આજ મારે જોવું છે.
હાલો.
હા.
હવે બટા, કોઈ દી છોકરા કોઈ ખોટું ન બોલતા હોય.
હવે ડોશી, તમે છોકરાને હાર ના થઈ જાવ છો. હા, અને હાલ ને ઉતાવળી હાલ ને ડોબા જેવી હાવ.
હા પણ હાલું તો શું હવે.